હેલો ફ્રેન્ડ્સ, હું પલ્લવી જોશી. વેકેશન સ્ટાર્ટ થઈ ગયું છે. બાળકો ઘરે રહી અને અવનવી વાનગીઓની ફરમાઈશ કરે છે અને એમાં પણ દરેક બાળકોને ભાવે છે ચોકલેટ. અને આપણે જાણીએ છીએ કે બજારમાં ચોકલેટ ખૂબ જ મોંઘી મળે છે અને મોંઘીની સાથે તે સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ હોય છે. તો આજે આપણે બાળકો માટે ઘરે જ એકદમ ટેસ્ટી અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉત્તમ એવી ચોકલેટ બનાવીએ. તો આ ચોકલેટ આપણે ડ્રાયફ્રૂટથી બનાવીશું. તો અહીં મેં થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં કાજુ, બદામ, પિસ્તા, અખરોટ વગેરે છે. તમે આમાંથી કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ તેનો ઉપયોગ કરી શકો છો. એકલી તમે આમાં કાજુની પણ આ ચોકલેટ બનાવી શકો છો અને એકલી બદામથી પણ બનાવી શકો છો. તો આપણે આ બધા જ ડ્રાયફ્રૂટને થોડા રોસ્ટ કરી લેશું. ઘી નાખીને પણ આપણે આને શેકી શકીએ છીએ, પરંતુ મેં આને એમનેમ જ રોસ્ટ કર્યા છે. થોડાક શેકાઈ જાય અને ઠરી જાય એટલે આપણે તેને એક મિક્સચરના જારમાં લઈ અને તેને ક્રશ કરી લેશું. એક વાતનું આપણે ધ્યાન રાખશું કે તે સાવ ભૂકો ના થઈ જાય. જો સાવ ભૂકો થઈ જશે તો ચોકલેટ થોડી ચીપચીપી લાગશે. તો આપણે તેને થોડા ક્રંચ રહે એ રીતે એકદમ ક્રન્ચી એવી ચોકલેટ બનાવીશું. હવે એ ભૂક્કો સાઈડમાં રાખી આપણે એ જ મિક્સચરના જારમાં થોડું એવું અંજીર અને સાથે જ એક વાટકી જેટલો ખજૂર નાખી તેને ક્રશ કરી લેશું. હવે જેટલું ડ્રાયફ્રૂટ આપણે લીધું હોય એ જ પ્રમાણમાં આપણે ખજૂર અને અંજીર લેવાના છે. માનો કે 250 ગ્રામ જો તમે ડ્રાયફ્રૂટ લીધેલું છે તો સામે તમારે 200થી 250 ગ્રામ જેટલું અંજીર અને ખજૂર લેવાનો છે. હવે આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લેશું, જેથી તે એકદમ સ્મૂથ બની જાય. અને હવે આપણે આ બંને છે તેને મિક્સ કરી લેશું. તો આપણે હળવા હાથેથી બંનેને મિક્સ કરી અને કણક જેવું બનાવી લેશું. હવે તમારે જે રીતની ચોકલેટ બનાવવી હોય, જે રીતનો તેને શેપ આપવો હોય એ રીતે તમે ચોકલેટ મોડમાં અથવા તો તમે હાથેથી ગોળ ગોળ બોલ બનાવી અને લાડુ જેવો શેપ પણ આપી શકો છો. તો આપણે બાળકો માટે જ્યારે આ રીતની ચોકલેટ બનાવીએ ત્યારે જ્યારે બાળકોને જે શેપની ચોકલેટ ભાવતી હોય એ શેપમાં આપણે આને બનાવીશું તો બાળકો હોશે હોશે જરૂરથી ખાશે. તો હવે આ રીતે આપણે બધું જ મેં એક ડબ્બામાં નાખી અને તેને સેટ કરી દીધું છે અને આ ડબ્બો મેં 2 કલાક માટે ફ્રીઝમાં મૂકી દીધો હતો. તો 2 કલાક પછી આપણી ચોકલેટ સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે આને છરીથી મદદથી ટુકડા કરી લેશું. તમને જે રીતના ટુકડા ફાવતા હોય, ચોરસ છે, સ્ક્વેરમાં છે અથવા તો આ રીતે લાંબા ટુકડા આપણે કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં છરીથી તેના ટુકડા કરી લીધા છે.
આ ચોકલેટ એટલી સ્વાદમાં સરસ થાય છે, એકદમ ટેસ્ટી થાય છે કે તમે બાળકો તો ખાતા ધરાશે પણ નહીં અને મોટાને પણ વારે વારે આ ચોકલેટ ખાવાનું મન થશે. અને આ ચોકલેટ એટલી બધી હેલ્ધી છે કે તમે બાળકોને રાજી રાજી ખુશી ખુશી થઈ અને આ ચોકલેટ આપશો અને બાળક પણ એકદમ ઉત્સાહથી આ ડ્રાયફ્રૂટ ચોકલેટ ખાશે. તો હવે આપણે ચોકલેટને થોડો ચોકલેટી ફ્લેવર આપીએ. તમે બાળકને આ રીતે ચોકલેટમાં પલાળ્યા વગર પણ જો આ ચોકલેટ દેશો તો તેને ખૂબ જ ભાવશે અને હોશે હોશે પણ ખાશે. પરંતુ આપણે આ ચોકલેટને ચોકલેટી ફ્લેવર દેવાના છીએ, તો એના માટે મેં અહીં એક ચોકલેટ લીધી છે. આ ચોકલેટ મારા ઘરમાં પડી હતી એટલે મેં આ ચોકલેટનો જ ઉપયોગ કરી લીધો છે. તો હવે આપણે આને ડબલ બોઇલ મેથડથી આને બોઇલ કરીશું. મેં નીચે તપેલીમાં પાણી લીધેલું છે અને તેના ઉપર કાચનું વાસણ મૂકેલું છે અને આ રીતે હું ચોકલેટને ઓગાળી દઈશ, જેથી કરી આપણે આમાં આપણી બનાવેલી ચોકલેટ છે તે આપણે ડીપ કરી શકીએ. આપણે આમાં ચોકલેટને ઉપરનું પડ છે તે ચોકલેટી કરવાનું છે. તો આ રીતે આપણે જે ઓગાળેલી ચોકલેટ છે આપણી તેમાં આને ચોકલેટને ડીપ કરી અને ફરતે એક સરસનું આનું કવર કરી લેશું અને આને આપણે ફોઇલ પેપરમાં અથવા તો બટર પેપરમાં કાઢી લેશું. આ રીતે હું બધી જ ચોકલેટને ડીપ કરી અને તૈયાર કરી લઈશ. ફ્રેન્ડ્સ, જો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સની સાથે શેર કરજો. તો આ રીતે બધી ચોકલેટ આપણે ડીપ કરી લેશું. ડીપ કર્યા પછી 2થી 3 કલાક આપણે આને ફ્રીઝમાં સેટ થવા માટે મૂકી દેશું. 2થી 3 કલાક પછી તમે જોઈ શકશો કે આપણી ચોકલેટ એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી છે. ફ્રેન્ડ્સ, આ ચોકલેટ તમારા બાળકોને પ્રેમથી સર્વ કરો અને ખવડાવો. તમે જોઈ શકો છો કે ચોકલેટ એકદમ સરસ બની છે અને આ ચોકલેટ મારા ઘરમાં બધાને ખૂબ જ ભાવી છે. તો જરૂરથી ટ્રાય કરજો અને બાળકોનું વેકેશન હેપી વેકેશન અને ટેસ્ટફુલ વેકેશન જરૂરથી બનાવજો. હેપી વેકેશન અને જય શ્રી કૃષ્ણ.